ધારી નજીક હિરાવા ગામના વાડી વિસ્તારમાં દીપડાના હુમલાની ઘટના. હિરાવા ગામે 2 વર્ષના બાળક ઉપર દીપડાએ કર્યો હુમલો. દીપડાએ બાળકને ઉઠાવી માથાના ભાગે હુમલો કરતા પંજો મારતા બાળકનું મોત થયું. બાળકના પરિવારજનો દીપડાની પાછળ દોડ મૂકતા દીપડો બાળકને મૂકીને નાસી છૂટ્યો. બાળકના મૃતદેહને ધારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ ઘટનાની જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચી દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી. મૃત્યુ પામનાર બાળકનું નામ બિટ્ટુ સુંદરસિંહ મીનાવા, ઉંમર વર્ષ 2 હોવાનું જાણવા મળેલ છે.
મારું નામ છે રતનભાઈ, ટીમ્પીમાં રહેવાવાળા. ના દીપડો 6 વાગ્યાના ટાઈમ પર કામનો કાં થો, વાંતે ઉપડ્યો. હું જયરો મુંડું ધોવા ને મારા ઘરવાળા પેશાબ કરવા ગઈ, વાંતે દીપડો ઝૂંપડામાં દેખ છોકરા કહીને ભાગ્યો. આ ખોપડી ધરી, ખોપડી ધરીને ભાગ્યો તો સામે ભેગા થઈને દોડ્યા તો ત્યાંથી કમસે કમ 100-200 ફીટ ઉપર લઈ ગયો. ત્યાંથી ફેર છોકરાને છોડ નાખ્યો, ફેર દીપડો ભાગી ગયો.
ક્યાં ઈજા કરેલી છે દીપડાએ છોકરાને?
ક્યાં ક્યાં લાગ્યું છે?
ક્યાં ક્યાં વાગ્યું?
ખોપડીમાં, ખોપડીમાં પકડીને લઈ ગયો આમ.
કેટલા વાગે બનાવ બન્યો?
100 વાગે.
સવારે 6 વાગે.
હા.
Bureau report, Virji Shiyal, Amreli.